વડોદરા શહેરમાં વધુ એક અક્સ્માતની ઘટના ઘટી છે. ગોત્રી ESI hospital પાસેની ઘટના છે, જેમાં કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો. કાર માર્ગ પરના ડિવાઈડર પર પલટી મારી હતી. કોઈ જાનહાનિ નથી થઈ. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. કાર ચાલકને ગોત્રી પોલીસ મથકે લઈ જવાયો છે. કાર ચાલકે દારૂનો નશો કર્યો હોવાની શંકા ઉઠી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. અકસ્માતનો બનાવ વડોદરાથી સામે આવી રહ્યો છે. વડોદરા શહેરના ગોત્રી ESI hospital પાસેની ઘટના. કાર ચાલકે પોતાની કાર પરથી કાબુ ગુમાવ્યો હતો. કાર માર્ગ પરના ડિવાઈડર પર પલટી મારી ગઈ. કોઈ જાનહાનિ નથી થઈ. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે.
આપણે જોઈ શકો છો, ગોત્રી વિસ્તારમાં ESI road પર અમન હોસ્પિટલ સામે એક ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ બન્યો છે, જેના અંદર એક બ્રેઝાએ ઓવર સ્પીડિંગ કરીને પલટી કરી છે. જો કે કોઈને જાનહાનિ નથી થઈ, કમતે રોડ પર કોઈ પબ્લિક કે કોઈ વ્હીકલ નહોતું. જાનહાનિ થાત તો સ્વાભાવિક વાત છે, જીવ તો જતો. કમતે આજે મોટું વાહન જો કોઈ ટુ વ્હીલરને કે કોઈ ચાલતા વ્યક્તિને અડફેટ લેતું તો મૃત્યુ એનું સંકેત સ્વાભાવિક હતું. જો કે ઉપરવાળા એથી કોઈનું મૃત્યુ નહીં થઈ, પણ સ્વાભાવિક વાત છે, આ બરોડામાં દરરોજના કેટલાય એક્સિડન્ટ થાય છે, દરરોજનું એક મરણ થાય છે. ન્યૂઝમાં સવારે ઉઠીને એટલે એ જ જોવા મળે. ગઈકાલે એક વૃદ્ધ વ્યક્તિનું જીવ ગયો, આજે સવારે કોલેજમાં જતી દીકરીનો જીવ ગયો. એટલે સ્વાભાવિક વાત છે કે આ દારૂ કે ડ્રગ્સ કે આના ઉપર સરકારે કાર્યવાહી લેવી જોઈએ. આ કરપ્ટેડ સરકાર, કરપ્ટેડ પોલીસકર્મી, કરપ્ટેડ ગવર્મેન્ટના જેટલા બી પાવરમાં કર્મચારીઓ, ઓફિસર છે, બધા 50% ઉપર કરપ્ટેડ છે, જેના લીધે આપણા ગુજરાત, જે ગાંધીનું ગુજરાત કહેવાય છે, એના અંદર ઇન્ડિયામાં ગુજરાતમાં સૌથી વધારે દારૂ બિક્રી છે, જે ઇલીગલ તરીકે છે.